ભાવનગર શહેરમાં બ્રહ્મક્રાંતિ સંઘ દ્વારા નવરાત્રી નિમિત્તે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર શહેરના અખિલેશ સર્કલ પાસે આવેલા મહાનગરપાલિકાના હોલ ખાતે બ્રહ્મક્રાંતિ સંઘ દ્વારા નવરાત્રી રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. 15મા નવરાત્રી મહોત્સવ નિમિત્તે રાજકીય અને સામાજિક ક્ષેત્રના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે સમાજમાંથી મોટી સંખ્યામાં લોકો ઉત્સવભેર જોડાઈને નવરાત્રી પર્વની ઉજવણી કરી હતી.
હલો, એસટીના પ્રમુખ પ્રહલાદસિંહ ગોહિલ, મહામંત્રી દિલીપભાઈ શિયાળ, ઉપપ્રમુખ દિલજીતસિંહ જાડેજા, એટીઆઈ હરપાલસિંહ ગોહિલ, એટીઆઈ સંજયભાઈ દવે, દેવેન્દ્રસિંહ ગોહિલ, સંજયભાઈ, કેયુરભાઈ કંપુલિયા, આ સર્વનું બ્રહ્મક્રાંતિ સંઘ હાર્દિક સ્વાગત કરે છે. પધારો મહેમાન, પધારો, પધારો.
બ્રહ્મક્રાંતિ સંઘ દ્વારા આ 15મો નવરાત્રિ મહોત્સવ, આ નવરાત્રિ મહોત્સવ માત્ર બ્રાહ્મણો રમે છે, સાથે સાથે અહીંયા અમારે ત્યાં મહેમાન તરીકે આવતા હોય એ સનાતન ધર્મને ધ્યાનમાં રાખીને દરેક જ્ઞાતિના આગેવાનો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, આ દરેક લોકો અહીંયા આવે છે. કારણ કે બ્રહ્મ સમાજ દરેક સમાજને સાથે રાખીને ચાલવાવાળો સમાજ છે. એટલે જ અમે કહીએ છીએ કે બ્રહ્મ સમાજ કા નારા હૈ, હર સમાજ હમારા હૈ. દરેક સમાજને સાથે રાખીને ચાલે છે.